નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પુનઃ હું આપનું હાર્દિક સ્વાગત કરું છું આપણી યુટ્યુબ ચેનલ બોલો પાયમાં. આજે આપણે પાંચની vibhajyatani chavi છે જોવાના છીએ. તો આપણને કઈ રીતના ખબર પડે કે આપેલી સંખ્યા છે એ પાંચ વડે વિભાજ્ય છે? પાંચની ચાવી આપણને ખબર હોય તો આપણે કહી શકીએ, બરોબર? તો પાંચની ચાવી છે એ આપણે જોઈએ. જે સંખ્યામાં એકમનો અંક શૂન્ય કે પાંચ હોય તેને પાંચ વડે ભાગી શકાય. તો એકમનો અંક છે એ શૂન્ય હોય અથવા તો પાંચ હોય. અહીંયા શું કીધું? તો કે શૂન્ય અથવા તો પાંચ, બરોબર? કોઈ પણ એક હોવું જોઈએ, કા શૂન્ય હોવો જોઈએ કા પાંચ હોવો જોઈએ. તો અહીંયા પાંચ ઉદાહરણ છે એ મેં લખેલા છે, ત્યારબાદ સામે છે બીજા પાંચ છે, બરોબર? ટોટલ દસ છે. તો પાંચસો દસ એમાં એકમનો અંક છે એ શું છે? તો કે શૂન્ય છે એકમનો અંક, બરોબર? બધામાં એકમનો અંક છે એ જોવાનો. પાંચની ચાવી છે એ સરળ છે, બરોબર? ખાલી શૂન્ય અને પાંચ યાદ રાખવાના. કયા સ્થાન ઉપર હોય? તો કે એકમના સ્થાન ઉપર હોય, તો એવી સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા આપણે વારાફરતી વારાફરતી છે એ જોઈએ. પહેલી રકમ છે પાંચસો ને દસ, એમાં એકમનો અંક છે એ શું છે? તો કે શૂન્ય છે. તો આવી સંખ્યા છે એને આપણે પાંચ વડે નિશેષ ભાંગી શકીએ. આપણે જોઈએ તો પાંચ એકા પાંચ, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. ત્યારબાદ ઉપરથી ઉતારશું એક, ભાગ ન ચાલે તો આપણે શું કરશું? તો કે અહીંયા એક શૂન્ય મૂકવો પડે, પછી તે આ શૂન્ય છે એ ઉતારી શકાય, બરોબર? તો હવે ભાગ ચાલશે તો પાંચ દુ કેટલા થશે? તો કે દસ થશે. તો દસમાંથી દસ જાય તો શૂન્ય છે એ વધશે, બરોબર? તો પાંચસો દસ છે એને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. પાંચ વડે નિશેષ ભાંગીએ તો જવાબ શું મળે? તો કે એકસો ને બે છે એ મળે. તો આને છે પાંચ વડે નિશેષ ભાંગી શક્યા. હવે ચારસો વીસ છે અને પાંચ વડે નિશેષ ભાંગવાનું છે. એ પહેલા જો તમે આપણી ચેનલ શું તો કે બોલો પાય, બરોબર? બોલો પાય સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ છે એ કરી લેજો. હવે આપણે છે ચારસો ને વીસ જોઈએ. તો ચારસો વીસ એને કેટલા વડે ભાંગવાનું છે? તો કે પાંચ વડે. તો પાંચ વડે આપણે ભાંગીએ તો આઠ પાંચ અઠ્ઠા ચાલીસ, બેતાલીસ માંથી ચાલીસ જાય તો બે વધશે, ઉપરથી ઉતારશું શૂન્ય. પાંચ ચોક વીસ, વીસ માંથી વીસ જાય તો શૂન્ય. તો આપણને જવાબ મળ્યો કેટલો? તો કે ચોર્યાસી. ક્યારે? તો કે ચારસો વીસ ને પાંચ વડે ભાંગ્યું ત્યારે, બરોબર? તો ચારસો વીસ ને પાંચ વડે ભાંગતા ચોર્યાસી જવાબ મળે અને શેષ કેવી મળે? તો કે શૂન્ય મળે. એટલે કે ચારસો વીસ એને આપણે પાંચ વડે નિશેષ ભાંગી શકીએ, બરોબર? તો બે સંખ્યા છે એને આપણે પાંચસો ને સોરી એને આપણે પાંચ વડે ભાંગી, જેમાં એકમનો અંક શું હતો? તો કે શૂન્ય હતો, બરોબર? અહીંયા શૂન્ય છે ને અહીંયા શૂન્ય છે. હવે ત્યાર પછી આપણે ત્રીજી રકમ જોઈએ કે જેમાં એકમનો અંક છે કેવો છે? તો કે પાંચ છે. તો બાવીસ પાંચ એને કેટલા વડે ભાંગવાના છે? પાંચ વડે. તો પાંચ ચોક વીસ, બાવીસ માંથી વીસ જાય તો બે વધશે, ઉપરથી ઉતારશું પાંચ, પચો પચો પચીસ, બાવીસમાં સોરી પચીસ માંથી પચીસ જાય તો શૂન્ય. તો આપણને અહીંયા બસો પચીસ છે એને પાંચ વડે નિશેષ ભાંગ્યા, બરોબર? તો જવાબ શું મળ્યો? પિસ્તાલીસ મળ્યો. એટલે કે બસો પચીસ છે એ પાંચ વડે વિભાજ્ય છે એમ કહેવાય, બરોબર? તો પાંચ વડે ભાગ ભાગી શકાય. તો જેનો એકમનો પાંચ હતો એને પાંચ વડે ભાંગી શકીએ. હવે સાતસો ને પંચોતેર છે એને આપણે પાંચ વડે ભાંગવાનું છે, જેમાં એકમનો અંક શું છે? તો કે એકમનો અંક છે એ પાંચ છે, બરોબર? અને આપણે પાંચ વડે ભાંગીએ તો પાંચ એકા પાંચ, સાત માંથી પાંચ જાય તો બે, ઉપરથી ઉતારશું સાત, પચો પચો પચીસ, સત્યાવીસ માંથી પચીસ જાય તો બે, ઉપરથી ઉતારશું પાંચ, પચો પચો પચીસ. તો જવાબ શું મળ્યો અહીંયા? તો કે એકસો ને પંચાવન મળ્યો, બરોબર? સાતસો ને પંચોતેર ને આપણે પાંચ વડે ભાંગીએ તો એકસો ને પંચાવન જવાબ મળે અને શેષ શૂન્ય મળે, બરોબર? એટલે સાતસો ને પંચોતેર એને આપણે પાંચ વડે નિશેષ ભાંગી શકીએ. ત્યારબાદ ત્રણસો પચીસ છે એને પાંચ વડે ભાંગવાના છે. તો ચાલો જોઈએ, ત્રણસો પચીસ ભાંગ્યા પાંચ, તો પાંચ છ ત્રીસ, બત્રીસ માંથી ત્રીસ જાય તો બે, ઉપરથી ઉતારશું પાંચ, પચો પચો પચીસ, પચીસ માંથી પચીસ જાય તો શૂન્ય. એટલે કે ત્રણસો પચીસ છે અને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. જવાબ શું મળે? પાસઠ છે એ મળે. તો હવે અહીંયા આપણે છે પાંચ ઉદાહરણ છે એ જમણી બાજુ સોરી ડાબી બાજુ જોયા. હવે પાંચ ઉદાહરણ છે એ જમણી બાજુ છે, બરોબર? જેમાં એકમનો અંક શું છે? તો કે અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે. આ ત્રણ ઉદાહરણ છે એ શૂન્યના છે, જ્યારે બે ઉદાહરણ છે એ પાંચના છે, બરોબર? રકમ છે એ જોઈ લો, ચોત્રીસ હજાર એકસો ને સાઠ, ચોવીસ હજાર આઠસો ને પચાસ, સડસઠ હજાર પાંચસો ને ચાલીસ, સાત લાખ અઠ્ઠાવન હજાર આઠસો ને પંચોતેર, બે લાખ પચીસ હજાર એકસો ને પચીસ. હવે આપણે આ રકમ છે એ જોઈએ નવમી.
સૌથી મોટી કિંમત છે, બરોબર, અહીંયા બોર્ડ ઉપરની. તો એને આપણે પાંચ વડે નિશેષ ભાંગવાના છે, જેમાં એકમનો અંક છે એ પાંચ છે, બરોબર, એને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. ત્યારબાદ તમે બીજા ચાર ઉદાહરણ છે એ ભાંગવાના છે અને જો પાંચ વડે નિશેષ ભાંગી શકાય તો મને કોમેન્ટ કરજો, બરોબર. અહીંયા આપણે સાત લાખ અઠ્ઠાવન હજાર આઠસો ને પંચોતેર ભાંગ્યા પાંચ કરવાના છે. તો પાંચ એકા પાંચ, સાતમાંથી પાંચ જાય તો બે, ઉપરથી ઉતારશું પાંચ, પચો પચો પચીસ, પચીસમાંથી પચીસ જાય તો શૂન્ય, ઉપરથી ઉતારશું આઠ, પાંચ એકા પાંચ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ઉપરથી ઉતારશું આઠ, પાંચ સત્તા પાંત્રીસ, આડત્રીસમાંથી પાંત્રીસ જાય તો ત્રણ વધશે, ઉપરથી ઉતારશું સાત, તો પાંચ સત્તા પાંત્રીસ, સાડત્રીસમાંથી પાંત્રીસ જાય તો બે વધશે, ઉપરથી ઉતારશું પાંચ, તો પચીસ, પચો પચો પચીસ, તો પચીસમાંથી પચીસ જાય તો શૂન્ય, બરોબર. તો અહીંયા જવાબ છે એ શું મળ્યો? તો કે એક લાખ એકાવન હજાર સાતસો ને પંચોતેર છે એ મળ્યો, બરોબર. આપણે પાંચ વડે આ સંખ્યાને નિશેષ ભાંગી શક્યા, બરોબર. તો અહીંયા પાંચની ચાવી છે એ આપણે જોઈ કે જેમાં એકમનો અંક શું હોય? તો કે શૂન્ય હોય અથવા તો પાંચ હોય, એવી સંખ્યાને પાંચ વડે નિશેષ ભાંગી શકાય. જો આ વિડીયો છે એ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આપના મિત્રો સુધી શેર કરજો. તો અહીંયા સુધી રાખીએ, મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.